જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. ને આજે અમારો બીજો દિવસ છે, તો અમે જાય છીએ મેળામાં. ને અમારો સ્ટોલ છે 20 નંબરનો. જે કોઈને ખરીદી કરવી હોય તો 20 નંબરના સ્ટોલે આવજો. ને નારી શક્તિ મેળો છે ગધેડિયામાં, તમે ગધેડિયામાં જાય છીએ. આ અમારો રૂમ છે, જો કેવો રૂમ છે. ને હવે અમે જાશું હમણાં લિફ્ટમાં બેસીને, અહીંથી જવાનું છે. અમે હોટલમાં રોકાણા હતા, તો આ હોટલ હતી. ને જો આટલી કેટલા બધા છે બધા. હવે અમે લિફ્ટમાં ચડી જઈશું. લિફ્ટ છે અહીંથી. જા બધા છે, અમે બધા મેળો કરવા આવેલા છે. એટલે મારે આવવાનું ને જમ આ બધા છે, મેળો કરવા આવેલા છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને આખો મેળો બતાવી. તો અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. જો બધા છે, ઈડલી સાંભાર લીધું કોકે, કોકે સમોસા લીધા છે. તમે બધા નાસ્તો કરવા આવી ગયા છે. હાલો બધા નાસ્તો કરવા. અમે સ્ટોલે પોગી ગયા છીએ. નારી શક્તિ મેળો છે ના, અમે પોગી ગયા. તો હવે અમે અંદર જઈશું. અંદર જવાની મારી એન્ટ્રી થશે. જો આ નારી શક્તિ મેળો છે. અહીંથી અમે જઈશું. મોદી સાહેબ છે. આ બધા સ્ટોલ છે બહાર બધા નાસ્તાના. તમે ધીમે ધીમે કરતા હવે અંદર જાય છે અમે બધા. મારે સ્ટોલ ખોલવાનો છે હજી. અંદર આવી ગયા આપણે, ગણપતિ દાદાના દર્શન કરી લઈશું. આ બધા સ્ટોલ છે. આ સંગીતાબેનનો સ્ટોલ છે. સરસ્વતી સખી મંડળ.
જોજો.
અમારો સ્ટોલ છે જય અંબે સખી મંડળ. તો અમે સ્ટોલ શરૂ કરી દઈશું. સ્ટોલ છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશે. જ્યાં અમારો સ્ટોલ છે, આ લેપટોપના કવર લાવેલા છીએ અમે. આ બધા ગોઠવવાના છે મારે, તો ગોઠવી દઉં છું કવર. આ બધાને લેપટોપના કવર લેવા હોય તો આવી જાજો. અમારે 20 નંબરનો સ્ટોલ છે. તો કલર કલરના છે. આ છે બટવા, લેપટોપના કવર છે. પછી આ પેકેટ લાવ્યા છીએ અમે. આ પેકેટ લાવેલા છે ભરેલા, કવરમાં નાખવાના કાંડા છે. હવે આપણે ખાખરા બિસ્કીટ, ચાટપટ્ટી ને તીખી સેવ લાવ્યા છે, એ ગોઠવી દઈશું હવે. જો, આ છે અમારે ચાટ બિસ્કીટ છે અને આપણે અહીંયા ગોઠવા મળીએ. આ છે ચાટ બિસ્કીટ, એટલે મતલબમાં ખાખરા ટાઈપ જ આવે. આ છે ચાટપટ્ટી. ચાટપટ્ટી આપણે ગોઠવી દઈશું. આ તીખી સેવ છે. આ તીખી સેવ, આ ખાખરા બિસ્કિટ છે, આ ચાટપટ્ટી છે, આ તીખી સેવ છે, આ પેકેટ છે, બધા બધા પેકેટ છે. આ કાંડા છે 26મી જાન્યુઆરીમાં પહેરવાના. આ લેટર બોક્સ છે. આ લેપટોપના કવર છે. અડધા કાંડા અહીંયા ટીંગાડ્યા છે.
આ છે રાધે સખી મંડળ. જો અહીંયા છે, આ સ્ટોલ છે, એમાં છે મોતીના તોરણ છે, પછી હાંખું છે, લાલા ભગવાન છે, પછી કોટી છે, ભરેલા તોરણ, કુર્તી, ચણિયા ચોળી એવું બધું વેચે છે. મારી બેનપણીનો આ સ્ટોલ છે ને આ બધા સ્ટોલ છે. આ માસી છે એને લાડવાનો સ્ટોલ છે, અડદિયાનો છે. આ માસી છે એને હાબુનો સ્ટોલ છે. જો અલગ અલગ ફ્લેવરમાં હાબુ છે. આ હેના હાબુ છે માસી? આ ગુલાબના, આ લીમડાના, જાસ્મીન, આ ડવના છે, એલોવેરા છે. જો આ ડવ, આ જાસ્મીન, આ લીમડો, આ ગુલાબ, આ ભાંગરાના છે, આ સુખડના છે, આ છે એ એલોવેરાના છે. આ માસીને છે ને હાબુનો સ્ટોલ છે. આ મારી બેનપણીના સ્ટોલ છે, કરુણા સખી મંડળ. કરુણા સખી મંડળ. આ છે હખોદરના. જો એને છે કુર્તી, કુર્તી છે, સાડી છે. આ સાડી લાવેલા છે, વરકવાળી સાડી છે, પછી પેર છે. તો જો એ બધે સ્ટોલ ગોઠવે છે. જો સ્ટોલ બધે ગોઠવે છે. મારી બેનપણી છે આ. આ છે સરસ્વતી સખી મંડળ. આ પણ અમારા ગામનો સ્ટોલ છે. જો આ બે મારી ફ્રેન્ડ છે, એ બે સ્ટોલ લઈને આવેલા છે. તો એને પણ સાબુ છે, આ ઓરેન્જ સાબુ છે, પછી પોટેટો રાઈસ, લીમડાના બધા એવા અલગ અલગ ફ્લેવરમાં સાબુ લઈને આવેલા છે. જો આ ખજૂર બિસ્કિટ છે અને બીજું ફરસાણ લાવેલા છે. આ છે સ્ટોલ 27 નંબરનો. તમારે કોઈ ખરીદી કરવી હોય તો 27 નંબરના સ્ટોલ આવજો. બાકરવાડી બધું છે, ફરસાણ છે બધું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.